Hello, નમસ્તે નમસ્તે, welcome welcome બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ketan chotaliya હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તૈયાર થઈ જાઓ એક મસ્ત મજાના સેશન માટે. મોસ્ટ આઈએમપી શોર્ટ નોટ, રિયલમાં મોસ્ટ આઈએમપી છે, રિયલમાં ખરેખર સાચું કહું છું, મોસ્ટ આઈએમપી છે, મિસ કરતા નહીં, મજા આવશે સો ટકા. આસાન ભાષામાં બહુ જ બધું ડિઝાઇન કરી કરીને તમને સમજાય એવી રીતે ડિઝાઇન કર્યું છે, મજા આવશે. શોર્ટ નોટ જેવો મુદ્દો હોય ને તમારે એમાં તો પહેલા ધીરજ રાખવી પડશે. બીજા બધા ટોપિકની જેમ તમે ડાયરેક્ટ હલ્લા બોલ કરો એમ ભેગું નહીં થાય, થોડું તમારે ધીરજ રાખીને શીખવું પડશે. તો મારી પહેલી કન્ડિશન આજના વિડીયોની, શાંતિથી ધીરજ રાખજો. આવનારી વીસ મિનિટ શાંતિથી સમજવાની ટ્રાય કરજો. સાવ ઈઝી અને આસાન ભાષામાં ડિઝાઇન કરીશ તમારા માટે અને ઓલ ઇન વન. તમારે આ યુનિટમાંથી કોઈ પણ શોર્ટ નોટ પૂછાય આ જ છાપી દેવાની, બાકી તો કેટલી કરશો, અઘરું પડે ને. તો અમુક અમુક easy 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 paragraph design કર્યા છે, ત્રણ પેરેગ્રાફમાં સમજાવીશ, સમજાઈ જશે, એટલી આસાન છે. તો ખાસ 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 જોડાયેલા રહેજો, મજા આવવાની છે, આસાન ભાષામાં છે. યુનિટ બહુ જ કામનું છે, બહુ મસ્ત છે, ગુલઝાર સાહેબે લખ્યું છે, જબરદસ્ત, કાંઈ ઘટે નહીં એવી સ્ટોરી છે, મજા આવી જાય, દિલને ટચ કરી જાય એવી સ્ટોરી છે. અને આ શોર્ટ નોટ બહુ જ કામની છે, તો ખાસ જોડાયેલા રહેજો. તમારા માટે નવા નવા સેશન એક્ઝામ સુધી આવવાના છે, તમારું કામ સો ટકા આસાન થવાનું છે. બીજી એક વાત કહેવાની ખાસ, આ જે શોર્ટ નોટ છે ને એ આઈએમપી શું કામ છે અને શું કામ બધા વિદ્યાર્થીઓ કરવી જોઈએ એની તમને નિશાની આપું. જો નિશાની આપું આપું ને આપું, જો આપું આપું આપું. પહેલી નિશાની, Justice the title the adjustment, March બે હજાર ત્રેવીસમાં શોર્ટ નોટ પૂછાઈ ગઈ. હજુ પેપર મેકરને સંતોષ ના થયો, બીજી વાર પૂછે, Difference in the nature of Nana and Nani, જુલાઈ બે હજાર ત્રેવીસમાં. ભાઈ બે વાર પૂછી લીધી, હજુ હજુ સંતોષ ના થયો. જુઓ, Bonding the between Nana and Nani, મે બે હજાર એકવીસમાં પૂછાઈ ગઈ. હજુ તમે જુઓ, હજુ મજા નથી આવતી, એને હજુ લેવાનું મન થયું, આપે આ શોર્ટ નોટ. જુઓ, નાનાસ બોન્ડિંગ વિથ નાની, માર્ચ બે હજાર વીસમાં પૂછી, ચાર વાર પૂછી, હવે તો ફિનિશ થયો છે. અરે નહીં, તમે જુઓ, હજુ જો, હજુ જો ભાઈ, Nana's behaviour after Nani's pass away, August બે હજાર વીસ. એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, હવે તો પૂરું થઈ ગયું. અરે નહીં, જુઓ, The narrator's relief after meeting Doctor K D Kamble, March બે હજાર ઓગણીસ. અરે બાપરે, છ વાર પૂછી, તો તો આ કરવી જ પડે, કરવી જ પડે ભાઈ. Most I M P, yes, very most I M P. તો સારા લેવલે કરશું આપણે, મસ્ત મજાની મેથડથી કરશું. હજી છ વાર નથી પતતું. એમ એસ ધોનીનો નંબર કયો? સાત. સાતમી વારે પૂછી.
માર્ચ બે હજાર અઢારમાં. બહુ બધું સર્વે કરીને લાવ્યો છે તમારા માટે. હા, એક વાર, બે વાર, ત્રણ વાર, ચાર વાર, પાંચ વાર, છ વાર ને સાત વાર. તો તમારે મિનિમમ સાત વાર તો રિવિઝન કરી જ લેવાય. એક પણ મિસ મુદ્દો ના થવો જોઈએ. આઈએમપી છે. હવે મુદ્દો એ છે, અલગ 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 મુદ્દાથી પૂછીશ, પણ જે કોમન મુદ્દો છે એડજસ્ટમેન્ટ, જે યુનિટનું નામ છે, એને ધ્યાનમાં રાખીને મેં જે બધામાં કામ આવે ને એવા મુદ્દાથી મેં તમને ત્રણ પેરેગ્રાફમાં સમજાવીશ. તમે બધા થીમમાં લખી શકો ઘણા બધા વાક્ય. તમારે એક્ઝામમાં શું કરવાનું ખબર? માન લો કે અમુક થીમ તમને એવું લાગે કે આ થીમ પ્રમાણે અમુક વાક્ય સેટ નથી થતા, તો એ નહીં લખવાનું. તો મેં તમને ઓવરઓલ બધામાં ચાલે ને એવું ફોર્મેટ તમારા માટે ત્રણ પેરેગ્રાફમાં લઈને ડિઝાઇન કરેલો છે. રિયલમાં કામ આસાન થઈ જાય ને એવી રીતે. તો ખાસ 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 આટલી બધી વાર પૂછાયેલી છે તો તમારે એટલી વાર પાકી કરી લેવાની. એક આમથી આમ ના થવું જોઈએ. હા ને? હા, ચલો સ્ટાર્ટ કરીએ. મને તમારું એક દિલ મોકલો, હાર્ટ મોકલો અને સ્ટાર્ટ કરીએ આ આપણો જબરદસ્ત આઈએમપી લેવલનો સેશન. બહુ જ ઈઝી ઈઝી આસાન વાક્યો છે. હું તમને સમજાવવાની પેટર્ન પણ સાથે સાથે આપતો જઈશ, તમે ખાસ સમજતા જજો. ચલો, પહેલું આખો જ પેરેગ્રાફ આવી ગયો. Yes, this story by Gulzar shows. આ સ્ટોરી કોના દ્વારા છે? ગુલઝાર દ્વારા. શોઝ દર્શાવે છે, બતાવે છે the adjustment. જોઈ લો, આમ કટકા કરો. જો સાઈઝમાં વાક્ય મોટું લાગે ને તો ગભરાવાનું નહીં. આમ કટકા કરો. This story by Gulzar shows બતાવે છે, એડજસ્ટમેન્ટ બતાવે છે. કોની વચ્ચે? Between an old couple, old couple વચ્ચે. જોઈ લો, આ લાઈન તમે બધામાં લખી શકો. આ લાઈન તમે બધામાં લખી શકો, બધી શોર્ટ નોટમાં આ યુનિટની હોય તો. હા, The story, the story by Gulzar shows the adjustment between an old non old couple. Yes, હવે ઓલ્ડ કપલ ની વાત આવી તો એનો ઉલ્લેખ કરો. નાના અને નાની લીવ, જો ક્રિયાપદનું બીજું રૂપ સાદો ભૂતકાળ, રહ્યા હતા, સાથે રહ્યા હતા, together for more than fifty years. એક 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 થીમ પકડી પકડીને કામકાજ કરાવું છું. આ પ્રમાણે જ પાકી કરવાની. એક સાથે લાંબુ વાક્ય કદાચ તમારા બારમા ધોરણના લેવલ પ્રમાણે અઘરું પડી શકે. કટકા કરો, આસાન થઈ જાય. અને કટકાને જોડવા માટે શું જોઈએ? પ્રીપોઝિશન જોઈએ, કન્જંક્શન જોઈએ, બસ એડ કરતા જાઓ. Yes, Nana was about eighty five year old. જો સાથે જીવા તો કેટલું જીવા? નાના જીવા પંચ્યાસી વર્ષ ઓલ્ડ. આમ લિંક કરો. આની વાત કરી છે, સાથે જીવા પંચ્યાસી વર્ષ જેટલું, એમાં પંચ્યાસી વર્ષ નાનાની, પચાસ વર્ષ સાથે જીવા, પંચ્યાસી વર્ષ નાનાના, હવે એડ કરતા જાઓ. યસ, હી ઓલવેઝ ફોટ, એ સતત લડતા. કોની સાથે? વિથ નાની. કોની સાથે? વિથ વોમ. આવો સવાલ કર્યો તો નાની મને જવાબમાં મળ્યા. નાની સાથે લડતા ઓવર સ્મોલ થિંગ, નાની નાની વાતોમાં લડ્યા કરે, ફાઇટ કર્યા કરે. આમ લિંક કરો એકબીજા વાક્યો સાથે, કામ આસાન થઈ જશે.
હે ને? યસ. He would complain, A complain કરતા. વુડ કમ્પ્લેન, મોડલ ઓક્ઝિલરી. કોની? અબાઉટ એવરીથિંગ, બધી જ બાબતોમાં. નાની જે કાંઈ કરે બધી બાબતમાં કમ્પ્લેન કરે, કમ્પ્લેન કરશે. નાની ઓલ્સો આર્ગ્યુ, એ આર્ગ્યુ કરતા, દલીલ કરતા એની સાથે. જો લિંક છે આખું આ યુનિટ છે ને, રિયલમાં આસાન છે. એક બીજા વાક્યો સાથે લિંક છે, તમારે આમ ગોખવું ના પડે, આમ થીમ યાદ રાખવી ના પડે. એક વાક્ય પરથી બીજું વાક્ય કનેક્ટ કરો, બીજા પરથી ત્રીજું, અને મેં એ પ્રમાણે જ બનાવ્યું છે, કામ આસાન થઈ જાય. સમટાઈમ્સ they stopped, જો આર્ગ્યુમેન્ટ કરે ને તો ક્યારેક ક્યારેક એવું થાય કે બંધ જ કરી દે વાતો કરવાનો. સ્ટોપ્ડ ટોકિંગ, સાવ વાત કરવાની જ બંધ કરી દે. રી કરે, નથી કરવી વાત, જા. આવું હોય કે આવું રી કરે. યસ, ફોર મેની ડે, એક દિવસ માટે નહીં, ઘણા બધા દિવસો માટે. વટમાં આવી જાય, સામ સામે આવી જાય, નથી કરવી વાત, જા, ગમે થાય, આવું હોય જ નહીં. હા, લડત કરે. અહીંયા ગ્રામરનો નિયમ છે જો ભાઈ, સાદો ભૂતકાળ they stop, પણ સ્ટોપ્ડ પછી હંમેશા ક્રિયાપદનું વી ફોર આવે, આ યાદ રાખજો. વાતો કરવાનું ઘણા દિવસો માટે બંધ જ કરી દે, સાવ બંધ, કરવી જ નથી વાત, બંધ કરી દે. Still there is a hidden emotional bond, છતાં એની વચ્ચે એક ઇમોશનલ બોન્ડ હતો. યસ, હોય જ, હસબન્ડ વાઈફ વચ્ચે એક આવો બોન્ડ હોય જ, હોય જ. હા, યસ, ઇમોશનલ બોન્ડ હતો એના વચ્ચે. This is called adjustment. આને એડજસ્ટમેન્ટ કહેવાય ભાઈ, આને એડજસ્ટમેન્ટ કહેવાય. તો જુઓ તો આ જે પેરેગ્રાફ બનાવ્યો, ક્યાં અઘરું છે, કયું વાક્ય હાર્ડ છે, તમારે જે સમજાય ને એવા લેવલનું બનાવ્યું છે. યસ, અને એક એક વાક્ય એક બીજા વાક્ય સાથે લિંક છે, ક્યાંય લિંક તૂટે, અઘરું થઈ જાય, કામકાજ છે જ નહીં. યસ, ચલો અમિત શું કમેન્ટ કરે છે? ડોસા ડોસી બેટલ ગ્રાઉન્ડ. યસ, ડોસા ડોસી બેટલ ગ્રાઉન્ડ. હા, ઈઝી છે, લિંક છે. જો છે ને, રમતા રમતા શીખો, ઇંગ્લિશને એક્સપ્લોર કરો તો મજા આવશે, શીખવાનું આસાન થશે. આ એવો જ પેરેગ્રાફ છે, આમાં રિયલમાં એન્જોયમેન્ટ કરતા કરતા કામકાજ કરવાનું છે, એક જાતનું સ્ટોરી છે, આસાન છે. ચલો એક પેરેગ્રાફ જોયો અને આ શોર્ટ નોટ માટે તો પરફેક્ટ પેરેગ્રાફ છે અને બીજા બધામાં પણ તમે કરી શકો. ટાઇટલ મારવાનું કે નહીં પેપરમાં શોર્ટ નોટ? અરે કરાય ને, અમુક અમુક સિલી સવાલ તમારા હોય છે આવા. ટાઇટલ મારવામાં ક્યાં સમય લાગવાનો? કરો ને, ખાલી શોર્ટ નોટ લખો ને તોય ચાલે, પણ મારજો ટાઇટલ. શું કામ? તમારે બે શોર્ટ નોટ આવે, ખ્યાલ તો આવે કઈ લખીશ. હા, જો કે ખ્યાલ આવી જાય પણ વધારે સારું લાગે એટલા માટે, હે ને? ઓકે, ચલો તો આ પહેલો પેરેગ્રાફ. હજુ બે પેરેગ્રાફમાં કામ કરીશું, હે ને? હજુ બે પેરેગ્રાફમાં જતા નહીં હોય, એક પણ સેકન્ડ મિસ ના કરતા, એ આસાન જ છે. પણ એની પહેલા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જજો. જ્યારે પણ નવા નવા અપડેટ આવશે બધા જ અલગ અલગ ધોરણ વાઇઝ ગ્રુપમાં જ આવવાના છે, ખાસ જોડાઈ જજો. બીજું, તમારે આવી જ ઈઝી ઈઝી મેથડથી બધી શોર્ટ નોટ જોઈતી હોય છે, આઈએમપી આઈએમપી છે, તો વિડીયો પૂરો થયા પછી કમેન્ટ સેક્શનમાં લખજો we want more, we want more, અને સાથે સાથે કઈ શોર્ટ નોટ જોઈએ છે એનું નામ પણ લખજો. તમારા માટે શોર્ટ ટાઈમમાં જ ઈઝી મેથડથી ડિઝાઇન કરીને લાવીશ અને કામ આસાન કરીશ. યસ, ચલો નેક્સ્ટ પેરેગ્રાફ.
હમ સર, ઇંગ્લિશમાં મેક્સિમમ કેટલા માર્ક્સ આવી શકે છે? ભાષા છે, નાઇન્ટી ફાઈવ પ્લસ તમે હવે સ્કોર કરી શકો એવી પોસિબિલિટી સો ટકા, કારણ માળખું આસાન થઈ ગયું છે. અને તમારી પાસે કોઈ નવા વાક્ય હજુ આમાં એડ કરવા જેવા હોય તો વિડીયો પૂરો થયા પછી ખાસ મને જણાવી શકો. ચલો, એક દિવસ નાની પાસ અવે. અઘરો સમય શરૂ થયો ભાઈ. નાની પાસ અવે, નાની પાસ અવે મતલબ ગયા, એક્સપાયર થઈ ગયા, ઓફ થઈ ગયા. હા, બિફોર નાના, નાના પહેલા. જો આ મુદ્દો બહુ ગજબનો છે. સાથે હોઈએ ત્યારે મસ્તી કરતા હોઈએ, એકબીજા સાથે આર્ગ્યુમેન્ટ કરતા હોઈએ, દલીલ કરતા હોય, વાત અલગ છે. પણ એકવાર વ્યક્તિ લાઈફમાંથી જાય પછી એની સાથે વિતાવેલો સમય તમને ઘડીક ઘડીકે યાદ આવશે. જ્યારે જ્યારે પણ એવા કોઈ ઇવેન્ટ બને, કોઈ પ્રસંગ આવે, તમને ઘડી ઘડી યાદ આવશે. પછીનો આખું લાઈફ ચેન્જ થઈ જાય. પછી નાના જીવતા હોય, શ્વાસ લેતા હોય, તમને મને લાગતું હોય, પણ નાનાની અંદર નાની ઘડીક ઘડીકે મગજમાં આવતા હોય. એ ઉંમર કોઈ પણ હોય, એટલે કોઈ પણ વ્યક્તિ સાથે હોય ત્યારે એની સાથે ક્વોલિટી વાળો સમય કાઢી લેવાનો, યસ, એન્જોય કરી લેવાનો. પછી ખાલી એની યાદો જ રહેશે. મસ્ત યુનિટ સોલિડ બનાવ્યું છે કે હાર્ટને ટચ કરી જાય એવું જબરદસ્ત એડજસ્ટમેન્ટ સ્ટોરી છે, યુનિટ છે. યસ, આફ્ટર હર ડેથ, એના મૃત્યુ પછી. જો બધા વાક્યો લિંક છે. એક્સપાયર થઈ ગયા તો એના મૃત્યુ પછીની વાત. આફ્ટર હર ડેથ નાના બીકેમ, નાના બન્યા, સાદો ભૂતકાળ, મોર એંગ્રી, વધારે ગુસ્સાવાળા બની ગયા, અપસેટ થઈ ગયા, ઉદાસ થઈ ગયા, દુઃખ થઈ ગયું, દુઃખ જ લાગે, દુઃખ લાગે. હા, એવી સ્ટોરી છે. આવા જે રીડ હોય ને, તમારા ક્લાસ ટીચર જો રિયલમાં આમ ઇન્વોલ્વ થઈને ભણાવે ને, હું ગેરંટી આપું તમને આમ ફૂલ્લી ઇમોશનલ કરી નાખે. સાથે સાથે એક બે બીજી તમે સ્ટોરી આમાં એડ કરો, ગજબનું. આ સ્ટોરી ખતરનાક લેવલની છે. ગુલઝાર, જે બોલિવૂડમાં પણ ઘણી બધી વાર અમુક અમુક સ્ટોરી આપે છે, યસ, કોટ આપે છે, તો આના લેખક ભાઈ જેવા તેવા નથી, બહુ ખતરનાક લેવલના છે, જોરદાર છે. Yes, for a few days, દિવસો સુધી, he took out his anger on his food. એને એનો ગુસ્સો ખોરાક પર ઠાર્યો. નથી ખાવું મારે, નથી ખાવું મારે, આવું કર્યા કરે. અને એવું થાય, આવું થાય. યસ, આવા સમય એને સમજવા પડે આવું કેમ કરે છે નાના. અંદરથી ખતમ થઈ ગયા છે, બહારથી દેખાય છે શ્વાસ લે છે, જીવ ચાલે છે, અંદરથી ખતમ થઈ ગયા છે. યસ, હી ઇમ્પ્રિઝન હિમસેલ્ફ, એની જાતને કેદ કરી દીધી, પોતાની જાતને કેદ કરી. ક્યાં? ઇન the bedroom, બેડરૂમમાં કેદ કરી દીધી. દરવાજો બંધ કરી દે, કોઈ મને મળતા નહીં, નથી ખાવું મારે. આખા અલગ જ થઈ ગયા, અલગ લેવલના થઈ જાય, આખા વ્યક્તિ આખા ખતમ થઈ જાય. હી બિગેન, એણે શરૂ કર્યું, to think himself as a Nani, નાની જેવી વિચારવાનું પોતાની જાતને શરૂ કર્યું. And started living double life, double જીવન જીવવાનું શરૂ કર્યું.
ખાલી એકલા નથી જીવતા, નાના પોતે નાના નથી, નાનાની અંદર એક નાની પણ જીવતા થઈ ગયા, ડબલ લાઈફ જીવે છે. તમને ખબર છે, સ્ટોરીમાં આવે છે. અને બહુ અઘરી ઘટના હોય છે. તમારા પરિવારમાં તમારે એવી અમુક ઘટનાઓ બની જાય, જે ઇમોશનલ ઘટનાઓ કહેવાય, એ તમને લાઈફ ટાઈમ તમને આખા ચેન્જ કરી નાખે. બધાની લાઈફમાં એવું કંઈક ને કંઈક બનતું હોય, તમને એનાથી આખા હલબલાટ કરી નાખે. મારી લાઈફમાં અમુક એવા કિસ્સા બનેલા છે. એક કિસ્સો જ બનેલો છે, ગયા વર્ષમાં જ મારો સગો નાનો ભાઈ એક્સપાયર થઈ ગયો. તો એવી ઘટના બને ને ત્યારે તમને યુનિટ સમજાય કે આ યુનિટ કેવા લેવલનું છે, ગુલઝારામાં કેવા ઇમોશનથી સમજાવે છે. મારો સગો નાનો ભાઈ એક્સપાયર થઈ ગયો, મેરેજ થઈ ગયા હતા, વાઈફ, નાની છોકરી બે વર્ષની, કઈ રીતે બધું મેનેજ કરવું. ગયા વર્ષ ઘટના બનેલી, કેમ મેરેજ બધું સેટ કરવું, કેમ મેન્ટલી મેનેજ કરવું, ઘર મેનેજ કરવું, બધાને મેનેજ કરવા. આવા કિસ્સા ઘણીવાર લાઈફમાં બનતા હોય, એને તમારી આખી લાઈફ યુટર્ન થઈ જાય. દેખાવમાં વ્યક્તિ અલગ જીવતો હોય, અંદરથી અલગ જીવતો હોય, ઘટના બને. બહુ ખતરનાક લેવલના મુદ્દા હોય. એટલે આ યુનિટ જેવું તેવું નથી. આ યુનિટ એવા લોકોને ખાસ સમજાય જેના ઘરમાં આવી ઘટના બની હોય. એટલે કહું છું, એટલે યુનિટ આઈએમપી છે, ગુલઝારના હિસાબે આઈએમપી છે. આ વ્યક્તિ જે લખેલી છે સોલ સાથે લખેલી છે. આ સ્ટોરી રિયલમાં ખતરનાક લેવલની છે અને ઓફલાઈન ક્લાસમાં તમને સોલિડ લેવલે સમજાવીએ, ગજબ લેવલની છે. એક ફિલિંગ જોડાયેલી છે, ફિલિંગ જોડાયેલી છે. તો અમુક અમુક ઘટનાઓ આપણી લાઈફ સાથે બનતી હોય, રિયલમાં ના બને ને સારું, એવી ઘટના બનતી હોય. અમુક અમુક ઘટના રિયલમાં હલબલાવી નાખે. સુરતમાં હમણાં જે કેસ બન્યો, કેદાર નામનો છોકરો બે વર્ષનો ગટરમાં જ્યારે પડી જાય છે. પ્રેક્ટિકલી તમે વિચારો કેવી અઘરી ઘટના એના ફેમિલી માટે, એના મમ્મી પપ્પા માટે. હવે એના મમ્મી પપ્પા જ્યારે જ્યારે પણ કોઈ બગીચામાં જશે, પાર્કમાં જશે, એની સામે ટાબરિયા દેખાશે, નાના છોકરા દેખાશે, કેવું અઘરું લાગે. અને બોન્ડ બની ગયો વ્યક્તિ સાથે. એમાં નાની ઉંમરમાં કોઈ વ્યક્તિ જ્યારે આવી રીતે એક્સપાયર થાય, બહુ ગજબનો એની સાથે બોન્ડ બન્યો હોય, લાઈફ ટાઈમ યાદ રહે. એના મમ્મી પપ્પા ખાલી દેખાવના જીવતા હોય, અંદરથી ખતમ થઈ ગયા હોય. એટલે આ યુનિટને સમજવા માટે ખાલી ભાષાંતર નથી કરવાનું, એને એક ફિલિંગ સાથે, સોલ સાથે સમજવાનું છે. મસ્ત યુનિટ ગવર્મેન્ટે સેટ કરેલું છે, જોરદાર લેવલનું છે. Yes, Nani and started living double life, double જીવન જીવવાનું શરૂ કર્યું. ડોક્ટર કામલેએ કીધું કે નાના did not perceive, નાના માનતા નથી કે નાની મરી ગયા છે, નાની એક્સપાયર થઈ ગયા છે, નથી માનતા. એને એમ છે કે આવું બને જ નહીં, આવું પોસિબલ જ નથી. નાના એમ જીવે છે. He was suffering, ચાલુ ભૂતકાળ, he was suffering from a sort of dissociative personality disorder. બહુ જ મોસ્ટ આઈએમપી સવાલ છે, ટ્રુ ફોલ્સમાં આવી શકે, પેરેગ્રાફ પરથી સવાલ જવાબમાં આવે છે, બોર્ડમાં આવેલું છે ઓલરેડી. યસ, એક પ્રકારની બીમારીથી પીડાતા હતા, ડિસોસિએટિવ પર્સનાલિટી ડિસઓર્ડર, એક બીમારી થઈ ગઈ, એ છે જ, એ મર્યા જ નથી એવું માનવા માંડ્યા. There was no sure cure for it, અને આના માટે કોઈ ઈલાજ નથી. જો અમુક ઉંમરે છે ને પોસિબલ ના હોય. મેં આવું છઠ્ઠા ધોરણમાં મારા એક હિન્દીના સર, હરી સર કરીને એક વ્યક્તિ હતા, એની પાસે સાંભળેલું હતું કે બુઢાપે પે આદમી કી બુદ્ધિ મારી જાતી હે. મતલબ પચાસ વર્ષના કોઈ વ્યક્તિ થઈ જાય, પચાસ વર્ષના પ્લસ, પછી એ નાના છોકરા જેવી જીદ કરે, મોઢામાં દાંત નહીં હોય પણ એને જમરૂખ ખાવાની ઈચ્છા થાય.
યસ, તો એ સમયે તમારે એને એક બાળક તરીકે ટ્રીટ કરવું પડે. એ ગજબની લાઈન મને છઠ્ઠા ધોરણમાં હરીસરે કીધેલી હતી, જે હજી યાદ છે. અને રિયલમાં જે પ્રાઇમરી ટીચર્સ આપણા હોય ને, જે અમુક અમુક આપને જે શિખામણ આપે, એ બહુ સોલિડ લેવલની હોય છે, ખતરનાક લેવલની. એ તમારી લાઈફ ચેન્જ કરી નાખે. ટીચર્સનો બહુ મોટો રોલ હોય છે. Yes, there was no sure cure for it. આના માટે કોઈ ઈલાજ નથી. He was not ready to believe that he Nani was dead. એ તૈયાર જ નથી કે નાની મરી ગયા છે, એક્સપાયર થઈ ગયા છે. He even started wearing, એને શરૂ કર્યું છે પહેરવાનું, Nani's cloth and took medicine for her. નાનીના કપડાં પહેરે, નાની જે પ્રમાણે દવા લેતા એ પ્રમાણે દવાઈ લે. મતલબ પ્યોર નાનીમય થઈ ગયા, પ્યોર નાનીમય. દેખાવના નાના, લોકો માટે જીવે નાના તરીકે, પણ અંદરથી નાના ખતમ થઈ ગયા હતા. નાનીમય નાનીમય થઈ ગયા. જીવતા ત્યારે દલીલ કરતા, ફાઇટ કરતા, વાતો કરવાનું બંધ કરી દે, પણ મરી ગયા પછી, એક્સપાયર થઈ ગયા પછી અફસોસ. બધા જ પ્રસંગ યાદ આવશે, કેવી કેવી ઘટનામાં કેવા કેવા મુદ્દા બનેલા હતા. અને સોલિડ લેવલનું, રિયલમાં હાર્ટને ટચ કરે ને એવું ખતરનાક આ શોર્ટ નોટ છે. મસ્ત સોલિડ યુનિટ છે. છેલ્લો છેલ્લો જે બધાને કામમાં આવે એવો, At the end of the story. જો પહેલા પેરેગ્રાફમાં થીમ બનાવી, બીજા પેરેગ્રાફમાં આખી કહાની કીધી, કેવી ઘટના બની, અને છેલ્લે કન્ક્લુઝન. આ ત્રણ પેરેગ્રાફ તમે લખો, માર્ક્સ આપવા જ પડે. યસ, અરે વાહ, યસ, રાઈટ વાત છે. તનિષાનો મુદ્દો લખ્યો. તમે જો, વિદ્યાર્થીઓના કમેન્ટ પણ અત્યારે હાર્ટ ટચિંગ કમેન્ટ બધાની આવે છે, ફીલ કરે છે, આ યુનિટને ફીલ કરે છે, મજા આવે, સારી વાત છે. અને શોર્ટ નોટ યાદ રહે જ જાય, ફીલ કરીને કામ કરો ને તો. Yes, at the end of the story, સ્ટોરીના અંતે, Nana is found, નાના મળે છે મૃત પામેલા, સ્લીપિંગ ઓન Nani's bed, નાનીની પથારીમાં સુતેલા હતા. અને મજાની વાત, વિયરિંગ Nani's dhoti and blouse, નાનીની ધોતી અને બ્લાઉઝમાં મળે છે. કેટલી અઘરી ઘટના, કેટલા ડીપમાં એના મગજમાં, માઇન્ડસેટમાં નાની ઘૂસી ગયા. તમે પ્રેક્ટિકલી ફીલ કરો, કેટલી ગજબની ઘટના બની હશે કે આવું ક્યારે થાય. કેટલા એ નાનીમય બની ગયા. તમે પ્રેક્ટિકલી વિચારો. ખાલી સ્ટોરીમાં આપણે સાંભળીને ત્યારે દાંત આવે યાર, એટલે આવું કરે નાના, આવું ગાંડા જેવા છે. પણ એ સમયે એની માનસિકતા સમજવી પડે કે કેવું ફીલ કરતા હશે. ગુલઝારે બહુ ગજબનું લખેલું છે. યસ, થસ આવી રીતે the title The Adjustment seem to be the most appropriate. તો આવી રીતે કહી શકીએ કે આ જે ટાઇટલ આપ્યું છે ને એડજસ્ટમેન્ટ, રિયલમાં સોલિડ ટાઇટલ છે એડજસ્ટમેન્ટ. જે રીતે નાનાએ નાની બનીને એડજસ્ટમેન્ટ કર્યું, એના પરથી જે ટાઇટલ પણ સોલિડ આપ્યું છે, પૂરું ન્યાય આપેલું છે. યસ, યોગ્ય આપ્યું છે. The way Nana and Nani live together, જે રીતે નાના અને નાની સાથે જીવ્યા, સાથે રહ્યા, we can say that they were made for each other. આપણે કહી શકીએ કે એઓ એકબીજા માટે બનેલા હતા, એકબીજા માટે બનેલા હતા.
તો એક ગજબનું એડજસ્ટમેન્ટ. આશા રાખું મેં પણ તમને એક સોલ સાથે સમજાવ્યું, તમે ફિલિંગ સાથે સમજ્યા. માત્ર ત્રણ મુદ્દા જ તમે લખો છો, ત્રણમાંથી ત્રણ માર્ક્સ આવી જાય એ તો છે જ, પણ આ પ્રકારના મુદ્દાને તમારા રિયલ લાઈફમાં કનેક્ટ કરવા જેવો પણ છે એવી આ જબરદસ્ત શોર્ટ નોટ છે. અને I hope તમને સો ટકા ક્લિયર થઈ હશે. યસ, અને તમારા ક્લાસ ટીચર જો આને ફિલિંગ સાથે સમજાવી હોય તો તમને રિયલમાં આ યુનિટ સમજાણું હશે, હે ને? હા, યસ, રાઈટ વાત છે તનિષા, પરફેક્ટ, મસ્ત. તો I hope આ ત્રણ મુદ્દામાં તમે ગમે ત્યારે આ શોર્ટ નોટ આ યુનિટમાંથી પૂછાય તમે સોલિડ છાપી નાખશો, છાપી નાખશો ને? યસ. ચલો, તો આ પ્રકારના કન્ટેન્ટ વાળી પીડીએફ આપણે આ કોર્સમાં પણ આપીએ છીએ, જે વિદ્યાર્થીઓ છે એને મળી જશે અને બાકી વિદ્યાર્થીઓ સ્ક્રીનશોટ પણ લઈ શકે છે અને જોડાઈ પણ શકે છે. ચલો, તો ખાસ વિડીયો કેવો લાગ્યો ખાસ કમેન્ટ સેક્શનમાં જણાવજો. તમારી કમેન્ટથી મને મોટિવેશન મળતું હોય છે અને તમારા માટે નવા નવા વિડીયોઝ લાવતો હોઈશું, તો ખાસ મને કમેન્ટ સેક્શનમાં તમારો રિસ્પોન્સ આપજો, આ એક વિનંતી છે. વિડીયોને લાઈક કરીને મિત્રો સુધી શેર કરજો. આવી રીતે મળતા રહીશું, નવા નવા ટોપિક તમારા માટે ડિસ્કસ કરતા રહીશું. Thank you, આભાર, thank you, thank you.